બહેનો છે ને પોતાના બાપની ઇજ્જત ઢાંકવાનો બહુ પ્રયાસ કરે. મામેરામાં ભાઈએ કાંઈ ન આપ્યું હોય ને તો પોતાના કબાટમાંથી બે સોનાની વીંટી કાઢીને મૂકી દે, છુપાવીને રાખી હોય. શું કામ? કરકસર કરી શાકભાજીમાંથી કટકી કરી હોય, બધામાંથી પૈસા ભેગા કર્યા, ખબર છે મારો ભાઈ નબળો છે, કાલ સવારે કાંઈ આપી નહીં શકે, તો એ સોનાની વીંટીયું ભાઈને ખિસ્સામાં નાખી દે ને એમ કે તું કહેજે હું લઈ આવ્યો છું. અને પછી જાહેરમાં ઓલો છાપ ભરી, છાપ ભરે ને આવે ને તમારે મામેરો લઈને, એ છાપમાં બે સોનાની વીંટી જોઈ અને આખા ગામને કહે જોયું મારા ભાઈઓએ સોનાની અવડી અવડી મોટી વીંટીઓ આપી છે બે, પણ ભાઈએ ટકો ન દીધો હોય. પણ દરેક દીકરી પોતાના બાપના ઘરની ઇજ્જત રાખવાનો પ્રયાસ કરે, આ દીકરીનો ધર્મ છે. વીરપસરી ન મળી હોય તોય બજારમાંથી સાડલો લઈ આવે ભુજથી, અને પછી આવીને એમ કહે જો મારો ભાઈ ભુજ આવ્યો તો મને હાડલો લઈને દઈ ગયો. ઉતાવળ બહુ હતી એટલે માધાપર ન આવ્યો, બસ સ્ટેશનમાંથી જ નીકળી ગયો. ધણી રાજી થાય, ઓહો તારો ભાઈ હારો. ધણી મનમાં સમજતો કે એને પહેરવા માટે બુસ્કોટ નથી, તને સાડલો ધૂળ લઈ આપે, મારા જ પૈસા છે, પણ તું એ જલસા કર.